SURAT શહેરના સચિન GIDC વિસ્તારમાં ગજેરા સ્કૂલ પાસે આવેલ કેનાલમાંથી ગતરોજ એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં સનસનાટી ફેલાઈ ગઈ છે. ઘટના સ્થળે લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા અને સુરક્ષા દળોને જાણ કરી દેવામાં આવી હતી. ઘટનાની જાણ મળતા જ સચિન GIDC POLICE તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે સરકારી દવાખાને મોકલી આપ્યો છે. હાલ મૃતકની ઓળખ થઈ શકી નથી, તેમજ તેની ઉંમર અંદાજે વીસથી ત્રીસ વર્ષ હોવાનું અનુમાન છે. પોલીસે પ્રાથમિક તપાસ શરૂ કરી છે અને ઘટનાની દરેક દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આ મૃત્યુ અકસ્માતના કારણે થયું છે કે પછી કોઈ કાવતરાનો ભાગ છે તે હજુ સુધી સ્પષ્ટ નથી. POLICE દ્વારા આસપાસના વિસ્તારમાં રહેતા લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે, તેમજ નજીકમાં આવેલ કોઈ સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે. સચિન GIDC POLICE સ્ટેશનના અધિકારીએ જણાવ્યું કે અમે તમામ દિશાઓમાં તપાસ શરૂ કરી છે અને મૃતકની ઓળખ મેળવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે. પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ વધુ વિગત બહાર આવી શકે છે. આ બનાવને પગલે આસપાસના વિસ્તારમાં દહેશતનો માહોલ છવાઈ ગયો છે અને લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. POLICE દ્વારા લોકોને અફવાઓથી દૂર રહેવા અને કોઈપણ માહિતી હોય તો પોલીસને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે.